રાજ્યમાં હોળી ધૂળેટીના પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. લોકો એકબીજાના અબીલ ગુલાલ લગાવી હોળીના પર્વની ઉજવણી કરી હતી. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકા મોટી વાવડીની શેરીઓમાં સવારથી જ નાના બાળકો એકબીજાને રંગ લગાવી, પાણી છાંટી રંગોના પર્વની ઉજવણી કરી હતી. રાજ્યમાં હોળી ધૂળેટીના પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. લોકો એકબીજાને અબીલ ગુલાલ લગાવી હોળીના પર્વની ઉજવણી કરી હતી. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકા મોટી વાવડી શેરીઓમાં સવારથી નાના બાળકો એકબીજાને રંગ લગાવી, પાણી છાંટી રંગોના પર્વની ઉજવણી કરતા હતા. ઉપરાંત વિવિધ ધાર્મિક સ્થળો ઉપર મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. એકબીજાને રંગ લગાવ્યો. મોટી વાવડીના પૂર્વ સરપંચ સહિતના લોકો પણ પર્વમાં જોડાયા હતા. બાળકોએ ઘરે ઘરે જઈ બધાને રંગોથી તરબોળ કરી નાખ્યા છે. તેમજ સાંજે સમૂહ ભજીયાના પ્રોગ્રામનું આયોજન કરી બાળકો તેમજ નાના મોટા આ પર્વની હર્ષભેર ઉજવણી કરી હતી. હર્ષલ ખંધેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.